Sardar Sarovar Dam high alert પર. સરદાર સરોવર નર્મદા ડેમમાં નેવું ટકા પાણીનો જથ્થો. સરદાર સરોવર ડેમની જળસપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ પાંસઠ મીટર પર. ઉપરવાસમાં વરસાદથી ડેમમાં પાણીની સતત આવક. સરદાર સરોવર ડેમમાં હાલમાં એક પોઈન્ટ બોતેર લાખ ક્યુસેક પાણીની આવક છે. તો Sardar Sarovar dam high alert પર છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં નેવું ટકા પાણીનો જથ્થો થઈ ગયો છે, કારણ કે છેલ્લા ઘણા દિવસોમાં સારો એવો વરસાદ થયો, એના કારણે પાણીનો પ્રવાહ અને પાણીની આવક બંને વધી અને એના કારણે નેવું ટકા ડેમ ભરાઈ ગયો છે. જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ પાંસઠ મીટર પર છે. ઉપરવાસમાં સારા વરસાદથી ડેમમાં સતત પાણીની આવક થઈ રહી છે. હાલ એક પોઈન્ટ બોતેર લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો ગુજરાત માટે એક રીતે જોવા જાવ તો સારા સમાચાર છે, કારણ કે સરદાર સરોવર ડેમ એ નેવું ટકા ભરાયો હોય એનો મતલબ એ છે કે હજુ પણ ચોમાસું બાકી છે અને આગામી સમયમાં પાણીની અછત ગુજરાતમાં નહિવત થશે, જો હજુ પણ સારો વરસાદ વરસે છે તો.